નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news. Sanjeli તાલુકામાં આવેલ વાણીયા ઘાટી ગામે સરપંચ શ્રી લીમસિંગભાઈ ટીહાભાઈ રાઠોડના અધ્યક્ષપણા હેઠળ દહેજ પ્રથા નાબૂદ કરવા તેમજ ખોટા મોટા ખર્ચાઓ ઘટાડવા તથા ડીજે અને દારૂ સદંતર બંધ કરવા યોગ્ય ચર્ચા વિચારણા કરી સુધારો વધારો કરી નવીન લગ્ન બંધારણ નક્કી અમલીકરણ કરવાના મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આવેલ વાણીયા ઘાટી ગામે સરપંચ શ્રી લીમસિંગભાઈ ટીહાભાઈ રાઠોડના અધ્યક્ષપણા હેઠળ ભીલપંચ વાણીયા ઘાટી ગ્રામજનોના મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દહેજ પ્રથા નાબૂદ કરવા તેમજ ખોટા મોટા ખર્ચાઓ ઘટાડવા તથા ડીજે અને દારૂ સદંતર બંધ કરવા યોગ્ય ચર્ચા વિચારણા કરી સુધારો વધારો કરી નવીન લગ્ન બંધારણ નક્કી કરી અમલીકરણ માટે, જેમાં સરપંચ શ્રી લીમસિંગભાઈ ટીહાભાઈ રાઠોડ તેમજ માજી સરપંચ શ્રી ચંદુભાઈ, તાલુકા સભ્ય શ્રી મુકેશભાઈ ગરાસિયા, સરતનભાઈ માનસી કહ, વીરસિંહભાઈ, મહેશભાઈ, નરવતભાઈ ડાબી, નિલેશભાઈ, પ્રથમસિંહભાઈ, સુરમાભાઈ તેમજ વડીલો, યુવાનો, આગેવાનો અને ભાઈઓ બહેનો, જનપ્રતિનિધિઓ, પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, નિવૃત્ત કર્મચારીઓ, ગામના શિક્ષક સૌ આ ભગીરથ કાર્યમાં ઉપસ્થિત રહ્યા હતા. સૌ ગ્રામજનોએ યોગ્ય ચર્ચા વિચારણા કરી પરામર્શ કરી સૌના મંતવ્ય રજૂ કરવામાં આવ્યા અને આ મુજબ ચર્ચા વિચારણા કરી સુધારો વધારો કરી ભીલપંચ વાણીયા ઘાટી ગ્રામજનો દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. નવીન લગ્ન બંધારણ મુજબ દહેજના 1,51,000, ચાંદી 500 ગ્રામ, સોનું 3 તોલા, ભાજડિયાના વરપક્ષના 3000, કન્યા પક્ષના 2500, કાપડું બંધ, પાઘડી બંધ. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા.